નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલ સ્થાયી સમિતિની બેઠકમાં 23 કામો એજન્ડા સ્વરૂપે લેવામાં આવ્યા હતા, જેમાંથી ચર્ચાના અંતે 21 કામો મંજૂર કરી બે કામો મુલતવી કરવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકાની શહેરના વિકાસ અર્થે દર અઠવાડિયે મળતી આ બેઠકમાં અલગ અલગ વિભાગોના કામો મૂકવામાં આવતા હોય છે, જેમાં ચર્ચા વિચારણા કરી કામોને મંજૂર નામંજૂર કરવામાં આવતા હોય છે. ત્યારે આજની આ બેઠકમાં ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, પાણી પુરવઠા શાખા, રોડ પ્રોજેક્ટ શાખા, મિકેનિકલ ખાતું, સ્ટ્રીટ લાઇટ વિભાગ જેવા મહત્વના કામો મૂકવામાં આવ્યા હતા, જેમાંથી ચર્ચાના અંતે 21 કામો મંજૂર કરવામાં આવ્યા છે. જ્યારે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખાનું અને બ્રિજ પ્રોજેક્ટ શાખાનું કામને હાલ પૂરતા મુલતવી કરવામાં આવ્યા છે. જે અંતર્ગત વધુ માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ મીડિયા સમક્ષ આપી છે.
ટોટલ 23 જેટલી પ્રપોઝલ ચડાવવામાં આવી હતી, જેમાંથી બે મુલતવી રાખવામાં આવી છે અને 21 મંજૂર કરવામાં આવી છે. એકાદ બેમાં નાના મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા એસબી પટેલ ફાર્મથી શ્રીનાથ હાઇટ્સથી લીલેરિયા 162થી સમા મેકડોનાલ્ડ જંકશન સુધી વરસાદી ગટર નાખવાની હતી, જે કામ 4% ઓછાના ભાવે 1 કરોડ 91 લાખ વત્તા જીએસટીના કામને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં હયાત વરસાદી ગટર સફાઈના કામે 25% ઓછા મુજબ જે 75 લાખનો નાણાકીય ઇજારો હતો, જેમાં 40 લાખનો નાણાકીય મર્યાદા વધારવાની મંજૂરી આપવામાં આવી છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા જે પૂર્વ ઝોનમાં કન્સ્ટ્રક્શનના ઇજારામાં જે 5 કરોડનો ઇજારો હતો, જેમાં 1.25 કરોડનો નાણાકીય મર્યાદા વધારવાની મંજૂરી માગવામાં આવી હતી, જેને મુલતવી રાખવામાં આવી છે. ખંડેરાવ બિલ્ડિંગ તેમજ અન્ય બિલ્ડિંગ જે કોર્પોરેશન હસ્તક છે એના રંગરોગાન માટેનું જે કામ હતું, જેમાં 25 લાખની નાણાકીય મર્યાદામાં 40 લાખનો વધારો માગવામાં આવ્યો હતો. ઓરિજિનલ ઉજારો 50 લાખનો હતો, સ્થાયીએ 25 લાખ મંજૂર કર્યા હતા, એટલે ફરી 25 લાખની નાણાકીય મર્યાદા, 40 લાખના બદલે 25 લાખની નાણાકીય મર્યાદા મંજૂર કરવામાં આવી છે. પાણી પુરવઠા શાખા દ્વારા આજવા સરોવર તેમજ ઉપરવાસમાં આવેલા દરવાજા તથા વેસ્ટ વિયર ખાતે પાણીનો ડિસ્ચાર્જ વેલોસિટી વોલ્યુમ માપવા માટે જે જીઓલક્સ કંપનીના 13 જેટલા રડાર સ્ટેશન સ્થાપવાના છે, એ કામને મંજૂરી આપવામાં આવી છે તથા 5 જગ્યાએ એન્ડ્રેસ હોસર કંપનીના હાઇડ્રોસ્ટેટિક પીઝોમીટરના કામને મંજૂરી આપવામાં આવી છે, જેથી પૂર વખતે કેટલો પાણીનો જથ્થો વહી રહ્યો છે એનો આપણને અંદાજ આવે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા પાણી સ્ત્રોતના વિતરણ માટે લગભગ 6 જેટલી ઓવરહેડ ટેન્ક અને 3 જેટલા બુસ્ટિંગ સ્ટેશનને સ્કાડા સિસ્ટમ જોડે ઇન્ટિગ્રેટ કરવા માટે જરૂરી ઇક્વિપમેન્ટ ખરીદવાના કામને 9.7% ઓછા 2.96 કરોડના કામને મંજૂરી આપવામાં આવી છે. ઇલેક્ટ્રિકલ મિકેનિકલ પુરવઠા પાણી પુરવઠા શાખા દ્વારા 50 MLD Dholka water treatment પ્લાન્ટના O&Mને મંજૂરી આપવામાં આવી છે. 5 વર્ષ માટેનું O&M છે, 16.25% ઓછાના ભાવપત્રકવાળું છે. ધોળકા ફ્રેન્ચ વેલ 50 MLD intake વેલ અને એનો ઓપરેશન મેન્ટેનન્સ છે એને 5 વર્ષ માટે ખાતાના અંદાજથી 11.50% ઓછા મુજબ 5.73 કરોડના કામને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા પાણી પુરવઠા હસ્તકના વિવિધ સ્ત્રોતો અને વિતરણ મથકો ખાતે ભાડેથી ડીઝલ સેટ લેવા માટે 1 કરોડની નાણાકીય મર્યાદા માગવામાં આવી હતી. ફેરફાર કરી અને 25 લાખની નાણાકીય મર્યાદા મંજૂર કરવામાં આવી છે. વહીવટી વોર્ડ નંબર 1, વહીવટી વોર્ડ નંબર 7 અને વહીવટી વોર્ડ નંબર 3માં જે પાણી નળિકાના નિભાવણીના 25 લાખની મર્યાદામાં જે ઇજારા હતા એને મંજૂર કરવામાં આવ્યા છે. દક્ષિણ ઝોનમાં 1 કરોડની મર્યાદામાં પથ્થર પેવિંગના કામને કે જે 35% ઓછાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં વાર્ષિક ઇજારા 30 કરોડની મર્યાદામાં કાચા પાકા central divider, DBM, liquid seal coat તથા વરસાદી ગટર સાથેના જે ઇજારો થયો હતો 30 કરોડનો, એમાં 10 કરોડની નાણાકીય મર્યાદા વધારવાની જે પરમિશન સ્ટેન્ડિંગને માગવામાં આવી છે એને મંજૂર કરવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં વાર્ષિક ઇજારા 50 લાખની મર્યાદામાં મુખ્ય રસ્તાઓ અને ડિવાઈડર પર કર્બિંગ તેમજ સર્કલ વગેરેને વ્હાઇટ વોશ કરવાનું જે કામ હતું એમાં 25 લાખની નાણાકીય મર્યાદા ની મંજૂરી માગવામાં આવી હતી. ઓરિજિનલ ઇજારો 50 લાખનો હતો, ગઈ વખતે સ્ટેન્ડિંગે 25 લાખ મંજૂર કર્યા હતા, બીજા 25 લાખનો નાણાકીય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. એવી જ રીતે પશ્ચિમ ઝોનમાં પણ વ્હાઇટ વોશના કામના 50 લાખના બદલે 25 લાખની નાણાકીય મર્યાદામાં વધારો કર્યો છે. ઉત્તર ઝોનમાં 13 કરોડની મર્યાદામાં ડીબીએમ લિક્વિડ સીલ કોટના કામે 7.32% વધુના યુનિટ રેટથી જે દરખાસ્ત આવી હતી એને મંજૂર કરવામાં આવી છે, જેમાં ડીબીએમ, બીસી અને લિક્વિડ સીલ કોટનું કામગીરી કરવામાં આવશે. અગ્નિશમન સેવાઓ દ્વારા supply of contain breathing apparatus 3M કંપનીના લગભગ 40 જેટલા સેટ લેવાના કામને 60,61,000 જે 19.21% વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. કમાટીબાગમાં પક્ષીઘરથી લાયન ટાઈગર એન્ક્લોઝર તરફ જતા જે જૂનો બ્રિજને સમાંતર નવીન ફૂટ ઓવર બ્રિજ બનાવવાનો હતો એ કામને હાલ પૂરતું વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવ્યું છે. સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત જે વેસ્ટ મેનેજમેન્ટ ઇક્વિપમેન્ટ અને ટૂલ્સ બજેટ જે છે એમાં 4 નંગ ગાર્બેજ કોમ્પેક્ટર, 4 સુપર સકર અને 6 નંગ રોડ સ્વીપર મશીન અને એક રિસાયકલર મશીન સ્માર્ટ સિટીમાં નાણાકીય મર્યાદા પૂરી થતાં એસેટ કોર્પોરેશનને આપવામાં આવે છે. સાથે સાથે O&M પણ કોર્પોરેશન કરવાનું રહેશે, જેનો ખર્ચ આશરે વાર્ષિક 5 કરોડ રૂપિયા જેટલો આવશે. આ કામને સામાન્ય સભાની મંજૂરીની અપેક્ષાએ મંજૂર કરવામાં આવ્યું છે. સ્ટેન્ડિંગે મંજૂર કર્યા બાદ સ્થાયી સમિતિની પણ મંજૂરી લેવામાં આવશે.
20 નંગ સ્કીડ સ્ટીયર લોડર એટલે કે જેસીબી રોબોટ એ લેવાના કામને 15.59% ઓછા 20 જેટલા નંગ 4 કરોડ 48 લાખના ખર્ચે લેવાની મંજૂરી આપવામાં આવી છે. આ 6 in 1 બકેટવાળા મશીનો રહેશે. સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા વિવિધ બિલ્ડિંગોમાં નવીન ઇલેક્ટ્રિફિકેશન નિભાવણીની કામગીરી માટે 2% ઓછાના ભાવે આ કામને મંજૂરી આપવામાં આવી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.